અહીંયા આપણને વિદ્યાર્થીનું APAAR ID જનરેટ કરવા માટે કેટલીક સૂચનાઓ આપેલી છે, તો તેની વાત કરીએ તો અપાર આઈડી વિશે ધ્યાનમાં રાખવાની બાબતો આપણને આપેલી છે. તો પહેલા નંબરે વાત કરીએ તો અપાર આઈડી વિદ્યાર્થીના શૈક્ષણિક સિદ્ધિઓ જેવી કે exam result, holistic report card, learning outcome ઉપરાંત અન્ય સિદ્ધિઓ જેવી કે ઓલિમ્પિયાડ, રમત, કૌશલ્ય પ્રશિક્ષણને ડિજિટલ સ્ટોર કરવામાં આવશે. વધુમાં અપાર આઈડીનો ઉપયોગ વિદ્યાર્થીઓના ભવિષ્યમાં તેમજ ઉચ્ચ શિક્ષણ અને રોજગાર હેતુ માટે કરાશે. અપાર આઈડી શાળા કક્ષાએ યુડાયસ પ્લસ પોર્ટલ દ્વારા જ બનાવી શકાશે. બાકીની બીજી પદ્ધતિથી પણ અપાર આઈડી બનાવી શકાય, પણ અહીંયા આપણને સૂચના આપવામાં આવી છે કે બીજી પદ્ધતિથી બનાવવાનું નથી. આપણે બીજી રીતથી બનાવીએ તો આપણને અપાર આઈડી નંબર સેમ જ મળે છે, અલગ મળતો નથી, જે મેં બનાવીને ચેક કરેલું છે. તો આપણે અપાર આઈડી ડિજીલોકરની મદદથી પણ બનાવી શકીએ છીએ, પરંતુ અહીંયા આપણને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે બીજી રીતે બનાવવાનું નથી. અને બનાવી લીધું હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, એ જ નંબર આપણને અહીંયા શો કરતો હોય છે, એટલે કે અપાર આઈડી આપણને યુનિક હોય છે. એટલે આપણે કોઈ પણ પદ્ધતિથી અપાર આઈડી બનાવીએ, આપણને નંબર તો સેમ જ મળતો હોય છે, કારણ કે તે આધાર સાથે લિંક હોવાથી આપણને દરેક જગ્યાએ નંબર સેમ મળે છે. એટલે બનાવી દીધું હોય તો કોઈ પ્રોબ્લેમ નથી. ત્રીજા નંબરે અપાર આઈડી વિદ્યાર્થીના આધાર નંબર સાથે અને ડિજીલોકર સાથે લિંક કરવામાં આવશે. ચોથા નંબરે આપણને આપેલું છે, અપાર આઈડી બનાવવા માટે વિદ્યાર્થીનું નામ, જન્મ તારીખ, જેન્ડર વગેરે જેવી વિગતો યુડાયસ પ્લસ પોર્ટલ પર અને આધાર કાર્ડની અંદર સમાન હોવી જોઈએ. જો સમાન ના હોય તો તેનું અપાર આઈડી બનાવી શકાતું નથી. શાળા કક્ષાએ વિદ્યાર્થી દીઠ આધાર અને યુડાયસ પ્લસ પોર્ટલ પરના નામ, જન્મ તારીખ અને જેન્ડરની વિગતો તૈયાર રાખવી, જેથી કરીને જેની અંદર આપણે ચેન્જ કરવાનો હોય તે આપણને માહિતી ખબર પડે અને તે સરળતાથી ચેન્જ કરી શકાય. અપાર આઈડી વિદ્યાર્થીઓ માટે એક આવશ્યક અને અગત્યનું દસ્તાવેજ બની રહેશે, જે શાળા શિક્ષણ પૂર્ણ કર્યા બાદ પણ ઉચ્ચ શિક્ષણ મેળવવા અને રોજગારી માટે ઉપયોગ કરી શકશે. સાતમા નંબરે અહીંયા તમને સૂચના આપી છે, તો તેની વાત કરીએ તો કે વિદ્યાર્થીના નામની અંદર સુધારો કરવો હોય તો કઈ રીતે કરી શકાય તેની વાત કરેલી છે. એટલે કે આધાર કાર્ડ અને યુડાયસ પ્લસ પર વિદ્યાર્થીના નામ મેચ થતા ના હોય તો તેની અંદર આપણે સુધારો કરવો હોય તો કયા બેઝના આધારે કરી શકીએ? તો આપણે જીઆરના આધારે તે સુધારો કરવાનો છે. જીઆરમાં જે પ્રમાણે નામ હોય તે પ્રમાણે આધાર કાર્ડની અંદર નામ ચેન્જ કરાવીને કરવું પડશે. આ બધી સૂચનાઓની આપણે ઓવરઓલ વાત કરીએ તો આપણે વિદ્યાર્થીનું અપાર આઈડી જનરેટ કરવું તો ફરજિયાત છે જ. હવે તમને એમ થશે કે યુડાયસ પ્લસ પર અને આધાર કાર્ડની અંદર નામ મેચ થતા નથી. જો નામ મેચ ના થતા હોય અને જીઆર પ્રમાણે આધાર કાર્ડની અંદર નામ સુધારવાનું જરૂર હોય તો આધાર કાર્ડ વિદ્યાર્થીને અપડેટ કરાવવા આપી દેવાનું અને મિટિંગ કરીને વાલીને સૂચના આપવાની કે આ પ્રમાણે તમારે આધાર કાર્ડની અંદર સુધારો કરવાનો છે, તો એ સુધારો કરી ત્યારબાદ આપણે અપાર આઈડી જનરેટ કરવાનું. પરંતુ જો યુડાયસ પ્લસ પર આપણને કોઈ પ્રોબ્લેમ જણાતો હોય, એટલે કે યુડાયસ પ્લસની અંદર નામ ખોટું હોય, તો આપણે બ્લોક લેવલે તેની અંદર સુધારો કરવાનો રહેશે.
જો માઇનોર પ્રોબ્લેમ હોય, એટલે કે એક ડિજિટનો પ્રોબ્લેમ હોય, તો એ આપણે જાતે સુધારી શકતા હોય છે, જેનો વિડીયો મેં બનાવેલો છે. પરંતુ જો નામની અંદર મોટો ફેરફાર હોય તો આપણે બ્લોક લેવલથી જ તે ચેન્જ કરાવવું પડશે, આપણે તે સુધારી શકતા નથી. પરંતુ મિત્રો, યુડાયસ પ્લસ પર જે પણ વિદ્યાર્થીની માહિતી છે, એટલે કે વિદ્યાર્થીનો ડેટા છે ને, એ બધો જ આપણો આધાર ડાયસ પરથી ટ્રેક કરવામાં આવેલો છે. માટે આધાર ડાયસ પર તો બધો જ ડેટા જીઆર પ્રમાણે જ છે, એટલા માટે યુડાયસ પ્લસ પર પણ આપણો બધો જ ડેટા જીઆર પ્રમાણે છે, એટલે તેની અંદર આપણે કોઈ ફેરફાર કરવાનો હોતો જ નહીં. તો હવે આપણે શું કરવાનું? તો હવે આપણે વિદ્યાર્થીને કહેવાનું કે આધાર કાર્ડની અંદર જીઆર પ્રમાણે સુધારો કરાવે અને એ સુધારો થશે ત્યારબાદ તેનું અપાર આઈડી જનરેટ થશે, બાકી તેનું અપાર આઈડી જનરેટ થવાનું નથી. તો આપણે સૌએ વહેલી તકે વિદ્યાર્થી આધાર કાર્ડની અંદર સુધારો કરાવે તે જ પ્રયત્નો કરવાના રહેશે, બાકી આપણે અપાર આઈડી જનરેટ કરી શકવાના નથી. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે અમને જરૂરથી જણાવજો અને જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ ઇન્ફોર્મેટિવ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.